ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં થોડા મહિનાઓ પહેલાં એક છેતરપિંડી અને ખોટા દસ્તાવેજ બનાવવા તેનો સાચો તરીકે ઉપયોગ કરવાનો ગુનો દાખલ થયેલો હતો જેમાં ખોટો વીમો પકાવી અને પૈસા મેળવવાની બાબત હતી આ ગુનાની તપાસ ચાલુ હતી એ દરમિયાન જે તપાસ કરતા અધિકારી છે એમના ધ્યાનમાં આવે કે આ જ આરોપીઓમાંથી એક આરોપીએ અગાઉ પણ આ જ પ્રકારે ખોટા દસ્તાવેજ બનાવી અને વીમાનો ક્લેમ મેળવેલો છે જેથી આ બાબતે જેની વીમા કંપની હતી એચડીએફસી અર્ગો તેમને જાણ કરવામાં આવી તેમણે પણ આ બાબતે તપાસ કરી અને જેટલા પણ ડોક્યુમેન્ટ્સ જે આરોપી છે એમના દ્વારા રજૂ કરવામાં આવેલા હતા એની ચકાસણી કરી અને બાદ ગઈ તારીખ પચીસ છ ના રોજ આ ગુનો દાખલ કરાવેલ છે જેમાં એચડીએફસી અર્ગોના શ્રીનિવાસ જનારામો કરીને છે જેઓએ આ ગુનો દાખલ કરાવેલો છે એચડીએફસી દ્વારા ફિનિક્સ કરીને કંપની છે જેને જે થર્ડ પાર્ટી છે જેના દ્વારા સ્થળ ચકાસણી કરાવવામાં આવતી હતી અને આ સ્થળ ચકાસણીમાં જો યોગ્ય જણાય તો જે વ્યક્તિએ વીમાનો ક્લેમ કર્યો હોય તે વીમો મંજૂર કરવામાં આવતો હતો આ ફિનિક્સ દ્વારા પણ ચકાસણી કરવામાં આવેલી હતી અને ડોક્ટર અંકિત હિતેશભાઈ કાથવાણી કે જેઓ ફિઝિયોથેરાપિસ્ટ છે જે અગાઉના ગુનામાં પણ આરોપી તરીકે હતા એમણે આ જ રીતે બે હજાર બાવીસમાં અ એચડીએફસી અર્બોમાંથી એક વીમાનો ક્લેમ મેળવેલો છે જેથી આ ડોક્ટર અંકિત કાઠાણી વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો છે સહયોગ ઇમેજિંગ સેન્ટર બને જો આપ ફરિયાદ માં છે તો ઉની હા બિલકુલ સહયોગ ઇમેજિંગ સેન્ટર ના જે એમઆરઆઈ આઈ રિપોર્ટ માં કરાવેલા હોય એ પણ ધ્યાનમાં માં આવેલું છે જેમાં ડોક્ટર અંકિત કાઠાણીએ ખોટી રીતે ડોક્યુમેન્ટ મેળવી અને આ ઉપયોગ કરેલો એવું જણાય છે આમાં ડોક્ટર અંકિત કાઠરાણીની સાથે અન્ય કોઈ વ્યક્તિ જે પણ સામેલ છે જે સહયોગ ઇમેજિંગ સેન્ટરમાં હોય કે પછી ફિનિક્સ કંપનીમાં હોય એ તમામ વિરુદ્ધ તપાસ દરમિયાન જો એમના નામ ઉલેખ તો કાર્યવાહી તો સંભાળે છે હોસ્પિટલની પણ સંધવણી છે ડોક્ટર વિપુલ ગોડાનું નામ પણ છે જે બિલકુલ આજે ગુનો દાખલ કરવામાં આવ્યો છે તેમાં રાધે હોસ્પિટલ માંથી આ જે સર્ટિફિકેટ્સ જે ડોક્ટરને મેળવવામાં આવેલા હતા એની વિગત જણાઈ આવે છે હવે હોસ્પિટલની આમાં સંધવણી છે કે નહીં એ બાબતે અમારી તપાસ ચાલુ છે આજ રીતે અન્ય એક હોસ્પિટલ છે કુંદન હોસ્પિટલ એમાં પણ આ રીતે ડોક્ટર અંકિત કાકાણી દ્વારા ખોટા સારવારના કાગળો મેળવી અને વીમો મેળવવામાં આવે છે જે લગત પોલીસ સ્ટેશનને જાણ કરી અને તપાસની કાર્યવાહી કરી છે કેટલી રકમનો વીમો મેળવવાનો તો નહી પાછળનો કારણ શું જે અંકિત કાથરાણી છે આરોપી એણે એચડીએફસી માંથી લોન લીધેલી હતી અને બાદ એણે એ લોન પોતે ભરપાઈ કરી શકતા ના હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય આવેલ છે જેથી બે હજાર બાવીસ માં એને આ જ રીતે ક્લેમ વીમો લીધેલો હતો જે બાવીસ લાખ ઓગણપચાસ હજાર પાંચસો સત્યાસી નો હતો અને પછી બે હજાર બાવીસ ના જ એન્ડમાં એમણે આ જે વીમો છે એ પકાવવા માટે ખોટા સારવારના કાગળો અને એમઆરઆઈ રિપોર્ટ વગેરે બનાવી અને વીમો ક્લેમ કરેલો હતો આ જે અંકિત કાથરાણી છે એ અગાઉ જે ગુનો દાખલ થયેલો હતો ગાંધીધામ પોલીસ સ્ટેશનમાં એ ગુનાના કામે હાલ જેલમાં જ છે અને બાદ એમની કસ્ટડી મેળવી અને આગળની તપાસ કરવામાં આવશે સહયોગના જે હિમાંશુ રાઠોડ છે કે અત્યારે જે અગાઉ ગુનો દાખલ થયેલો હતો એ 265/2025 એના તમામ આરોપીઓ હાલ જેલ કસ્ટડી માં જ છે એટલે પહેલા અંકિત કાઠાણીની કસ્ટડી મેળવી તપાસ કરવામાં આવશે અને આમાં જે પણ અન્ય આરોપીઓ છે એની સંબંધની જડાઈ તો એમના વિરુદ્ધ માહિતી રહી કરવામાં આવશે